તારા બાપ, ભાઈઓ અને તારી માને મારનાર ગાંડી ગેલ.
નહીં ગેલી નહીં, તને મારી અને તારું લોહી પી જઈ તારા ભાડલાને છાદા મેદાન કરી નાખી. હું બાબરો.
અરે બાબરા, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. તને તારું અભિમાન ભાન ભૂલવાડે છે. હવે તારું મોત નજીક છે.
હું બાબરો. યે ગેલી, યુદ્ધ કરવા તૈયાર થાય. માર, તારેથી મારો વાળ પણ વાંકો ન થાય. મારી મારીને તું મને કેટલો મારી.
ખમા ખમા મારી ગાંડી ગેલ, તને જાજી ખમા. અરે રે, આ તો મારી 1200 નો ભૂતાવડું ની દે. એ પણ મારી જાલને, જાલને બાબરા ભૂતને. અરે રે, પછી વાયના મજલા માથા મારી ભાડલે ગયેલા. તે વાયમાં ઢોલિયા ઢાળા, ગાંડી વાયમાં ઢોલિયા ઢાળા, મારી ભાડલા વાયની દેવી, મારી ભાડલા વાળી દેવી, ગાંડી ગયેલા. એ પણ મારી જાલને, જાલને બાબરા ભૂતને. અરે રે, પછી વાયના મજલા માથા મારી ભાડલે ગયેલા. તે વાયમાં ઢોલિયા ઢાળા, ગાંડી વાયમાં ઢોલિયા ઢાળા, મારી ભાડલા વાયની દેવી, મારી ભાડલા વાળી.